ભજન ભક્તિ અને સદભાવપૂર્ણ સૌના સહિયારા, ખાસ તો રાજકોટ નગરજનોના કલ્યાણ અર્થે સદભાવપૂર્ણ કોઈ પણ જાતના અપેક્ષા કે સ્વાર્થ વગરના 555 જેટલા પરિવારોને પોથી યજમાનના સદભાગી શિવભક્ત તરીકે જોડી મુખ્ય આયોજક વિઠ્ઠલભાઈ કરશનભાઈ સોજિત્રા, ચિરંજીભાઈ વિરાજભાઈ વિઠ્ઠલભાઈ સોજિત્રા અને સોજિત્રા પરિવારના આયોજનના આંતરરાષ્ટ્રીય શિવ કથાકાર ડૉ.લંકેશ બાપુના વ્યાસાસનના આયોજિત શિવકથાના તૃતીય દિવસ, એટલે આજના દિવસની વિશેષતા જોઈએ તો શ્રીનાથ દ્વારામાં શ્રીનાથજીનો પાટોત્સવ અને ઋષિ માતંગના શિષ્યા અને ભગવાન શ્રી રામના અનન્ય ભક્ત માતાજી સબરીજીની જન્મજયંતિના આજના પાવન દિવસે આપણે સૌ સોજિત્રા પરિવારના આ શિવકથાના આયોજનમાં મળી રહ્યા છીએ. આવો સૌને વિનંતી કરીશ, આપ જ્યાં પણ બેઠા છો ત્યાં ઊભા થઈ સાવધાન પોઝિશનમાં રાષ્ટ્રગીતના ગાનમાં જોડાશો તેવા સહકારની અપેક્ષા.